નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે આપણા મલકની વાત એટલે કે એક ચમત્કારની વાત કરવી છે, એક ચમત્કારિક મંદિરની વાત કરવી છે. તો આપણા બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની અંદર ડીસાથી માત્ર પાલનપુરની હાઈવે ઉપર સાતથી આઠ કિલોમીટરની દૂર એક રસાણા નામનું ગામ આવેલું છે. ત્યાં રસાણાની અંદર એક નારસુંગ વીર મહારાજનું મંદિર આવેલું છે. ગામ લોકોની શ્રદ્ધા પ્રમાણે અને બીજા પણ લોકોની શ્રદ્ધા પ્રમાણે અહીંયા પથરી, મસા, વા અને કેન્સર જેવા બીમારીઓને મટાડવાનો દાવો કરવામાં આવે છે અને હકીકતમાં પણ ત્યાં તમે જાશો ત્યાં તમને ખરેખર ખબર પડી જશે કે વાસ્તવમાં હકીકતમાં છે. કેમ કે ત્યાં અસંખ્ય પથરી પીડિતો એટલે કે જેને પથરી જે ડૉક્ટર ઓપરેશન કરવાનું કહે છે ત્યાં જઈને માનતા માને ને દા દોરા ધાગા બાંધે છે ત્યારે બેથી ત્રણ દિવસ અથવા ગમે તે રીતે એની પથરી નીકળી જાય છે. એ ખરેખર આપણા શ્રદ્ધાનો વિષય છે. તો આજે આપણે મુલાકાત કરીશું નારસુંગ વીર મહારાજનું મંદિર, ગામ રસાણા, તાલુકો ડીસાની. તો આવો મંદિર વિશે આપણે વાત કરીએ.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે આપણા એટલે કે બનાસકાંઠાની અંદર એક ચમત્કારિક મંદિર, એ ખૂબ જ ચમત્કારિક છે મંદિર. એની અંદર શ્રી વીર નારસુંગા મહારાજનું મંદિર આવેલું છે અને એના અંદર તમે આજે મુલાકાત આવ્યા છે. ડીસાથી માત્ર સાત કિલોમીટર દૂરની અંદર છે અને આ પાલનપુર અને ડીસાની હાઈવે ઉપર આવેલું છે ગામ. એની અંદર આપણે નારસુંગા વીર મહારાજ ધામ રસાણા મોટા, એના અંદર સૌથી ચમત્કારોની વાત કરવામાં આવે તો આપણે આ વિસ્તારની અંદર કે તમને મંદિરની અંદર તમને બતાવીશું ખરા કે પથરીની સૌથી એટલે કે આપણા ડૉક્ટર જ્યારે ના પાડી દે, ડૉક્ટર જ્યારે ઓપરેશન કરવાનું કહે ત્યારે તમે અહીંયા તમે આવીને તમારી એક રાખડી એટલે કે દોરો ધાગો કરીને તમારી મુક્તિ તમને મળી શકે છે કે એના અંદર દુઃખ દર્દમાં તમને મુક્તિ મળી શકે છે. એ ખરેખર ખૂબ જ ચમત્કાર છે. કેમ કે કળિયુગની અંદર કહેવામાં આવ્યું છે કે નમસ્કાર જ્યાં જ જો ચમત્કાર છે. આવી જ રીતે તમે અસંખ્ય એટલે કે શિષ્ય તમને અહીંયા આપે છે નારસુંગા મહારાજની મંદિરની. તમે જ્યારે ડૉક્ટર તમને ઓપરેશન કરવાનું કહે છે ત્યારે તમે અહીંયા બાધા કે આસ્થા તમારા અંદર હોય રાખવામાં આવે તો તમારે હંડ્રેડ વન પર્સન્ટ નીકળી જાય એટલી ખુદ ગેરંટી છે. હું મારા ખુદની વાત કરું છું કે આજે લગભગ દોઢ વર્ષ પહેલા મારે પણ એક કિડનીની અંદર પથરી હતી, એમાં મેં ઓપરેશન કરાવ્યું હતું. લગભગ બત્રીસ એમએમની મારી પથરી હતી. બત્રીસ એમએમની પથરી મેં ઓપરેશન દ્વારા નીકાળવામાં આવી હતી, પરંતુ પાછી મેં ચેક કરવામાં આવી હતી તો પિત્તાશયની અંદર ત્રણથી ચાર એમએમની પથરી બતાવવામાં આવી હતી. તો મેં યુટ્યુબ ઉપર કે આ માધ્યમના ન્યૂઝના માધ્યમથી, બીજા માધ્યમથી મેં જોઈને અહીંયા એક બાધા લીધી હતી કે ઠીક થઈ જશે. તો અત્યારે હું અહીંયા મંદિર ઉપર આવીશ ને આજ હું લગભગ દોઢ વર્ષથી હજી સુધી દુકાનથી આવી તો એ ખરેખર ચમત્કાર જ છે. તો તમે આવો મિત્રો, તમને બતાવું છું કે અહીંયા તમે ડૉક્ટરની સારવાર તો લેવાનું કહે છે, પરંતુ તમે એક આસ્થાના રૂપે તમે વિચારો કે આ જો ભક્તો તમે ભક્તોનો જોઈ શકો છો, અત્યારે દૂર દૂરથી અહીંયા પણ આપણા નારસંગા વીર મહારાજ ધામ રસાણા મોટા ખાતે આવે. તમને બતાવીશું અંદર જઈને કે અંદર તમે જોઈ શકો છો કે પથરી જે લઈને ઓપરેશન દ્વારા કે પછી વગર ઓપરેશન દ્વારા જે પેશાબ માર્ગે આવતી પથરીઓને અહીંયા તમે જોઈ શકો છો. આ મહારાજનું મંદિર આવેલું છે. ભક્તોની તમે આસ્થાનું લાઈન તમે જોઈ શકો છો. આ સાઈડની અંદર તમે જુઓ મિત્રો કે આના અંદર તમે જે પણ પથરી નીકળે કે આના અંદર શીશીમાં એક એમએમ, બે એમએમ કે ત્રણ એમએમ કે પાંચ એમએમ હોય, તમે લઈ અને તમારું ગામનું નામ અહીંયા મંદિરમાં લાવી અને એમના પૂજારી દ્વારા અહીંયા રાખવામાં આવે છે. એ ખરેખર એક ખૂબ જ ચમત્કારિક મંદિર ગણવામાં આવે છે, કેમ કે અત્યારે આપણા બનાસકાંઠાના એટલે કે ડીસા તાલુકાના રસાણા ગામ, ડીસાથી લગભગ સાતથી આઠ કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે ગામ આપણું. આ સાઈડમાં તમે જોઈ શકો છો, આ બધે ટોટલ ટોટલ પથરીઓનું ભરેલું છે. આની સાઈડમાં તમે બીજી સાઈડમાં તમે જોઈ શકો છો મિત્રો કે ખરેખર એક વાત હોય, બે વાત હોય તો આપણે સમજમાં આવે છે અઢળક આને પરત સાહેબ કહેવાય નહીં, કેમ કે શ્રદ્ધા હોવી જોઈએ. કેમ કે શ્રદ્ધા તમારા મનમાં હોય તો આના તમારે એને ઈલાજની જરૂર ન પડે. કેમ કે આવી રીતે તમે અઢળક સંખ્યાઓ તમે બહેનો, ભાઈઓ અને બધી જગ્યાએ અહીંયા આગળ આવે છે નારસંગા મહારાજના ધામ ડીસા ખાતે. અહીંયા તમે આ જોઈ શકો છો તમે સેમ્પલ આજના નહીં, વર્ષો તો છે, વર્ષો જૂનું મંદિર છે ને વર્ષો જૂની એવી આસ્થાનું કેન્દ્ર અત્યારે છે. અત્યારે ખરેખર તમે મંદિરમાં તમે બતાવીશું એવી જ રીતે અત્યારે આ આસ્થાનું ખાલી માત્ર તમારે આસ્થા રાખવી ખૂબ જ જરૂરી છે કે અત્યારે કુલયુગની અંદર આસ્થા ખૂબ જ જરૂરી છે. ત્યાં અહીંયા એક તમારે એક દોરો બાંધવામાં આવે છે એમના હિસાબથી. બાપા, તમે બે શબ્દ કહી શકો?
હવે અહીંયા રસાણા વીર મહારાજનું મંદિર છે. પાલનપુરથી અઢાર કિલોમીટર અને ડીસાથી તમારે સો કિલોમીટર એ વીર મહારાજનું મંદિર આવેલું છે. એ દોરો બાંધવાથી કોઈ પણ દુઃખ મટી શકે છે.
એટલે દૂર દૂરથી અહીંયા જાતું બધા આવતા હશે.
હા, દૂર દૂરથી લોકો આવે. જામનગર, હમણાં અહીં મહેસાણાના આવી ગયા. એક બેનને જામનગરથી કેન્સર મટી ગયું, દર્શન કરવા આવ્યા હતા. હા
હા, તો હું આટલી બધી પથરીઓ જોઈને ચમત્કારનો સૌથી મોટો મસ્તક આપણે આમ ઝૂકી જ જાય છે.
હા, ચૂકી જાય. અને એક બેનને તમારા પાટણના જે સાગવાડા ગામના એકસો પંચોતેર એમએમની પતિ ચાર દિવસમાં નીકળ્યા.
એટલે પણ એકસો પંચોતેર એમએમ.
હા, એમને જો પડી છે પતિ બોક્સમાં.
એટલે આમ જોવા જઈએ તો કેટલા વર્ષ જૂનું મંદિર છે આપણે?
અમારે તો આ બહુ જૂનું મંદિર છે. કેશ પોલીસ હતી અંગ્રેજો વખતની.
હમ
સાથે ચમત્કાર તો છે, પણ વધારે ચમત્કાર બાર વર્ષ પછી થયો.
હમ એટલે હું ખુદ આનો મતલબ જીવતો જાગતો ઉદાહરણ તો કે મને દોઢ વર્ષ પહેલા તકલીફ હતી, બે વર્ષ પહેલા મેં ઓપરેશન કરાવ્યું હતું. મેં યુટ્યુબ ઉપર જોઈને વિડીયો જોઈને મેં માનતા માની હતી. અત્યારે લગભગ મને કેમ કે એ એમઆરઆઈ બીજી કરાવવાની જરૂર નથી એમ.
બધું જરૂર નહીં, નોર્મલ થઈ ગયું.
હા, નોર્મલ થઈ ગયું. એટલે ખરેખર આપણે ચમત્કાર, કેમ કે લોકો અત્યારે કોઈ ચમત્કારમાં નમસ્કાર છે.
નમસ્કાર. પણ શ્રદ્ધા રાખવાથી બધું સુખ મળી જાય. આ શ્રદ્ધાનો વિષય છે.
બાબુ, તમારું નામ?
મારું નામ મફાજી, અમારા મોટા ભાઈ નામ મહાદેવ.
તો મિત્રો તમે જુઓ, તમે આ તમે શ્રદ્ધાની તમે લાઈન તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે આ આપણે બાપજીને પણ વાત કરી વાત કરી હતી આપણે. તો ખરેખર આપણે એક વખત તમારે જે પથરીથી પીડિત હો, તમે અહીંયાના હો કે બહારના હો કે ગુજરાત બહારના હો, તમે આ વિડીયો જોતા હો તો જન્મભૂમિ ન્યૂઝ ગુજરાતમાં તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે એટલે આપણે બાપજીના મંદિરનો ચમત્કાર આપણે કે ગુજરાત એટલે ખાલી બનાસકાંઠા પૂરતો સીમિત નથી. તમે પણ જોવો છો કે આ દૂરથી આવે. બાબુ, તમે ક્યાં ગામથી આવ્યા?
અમે થરા ભરાડા છે, થરા ભરાડા.
બરાબર. એટલે તમે પણ અહીંયા કોક ક્યાંક જોઈને તમે માનતા માની છે બાપજીને.
હા, આ ફેર અમે અહીંયા આવ્યા હતા, બે ત્રણ જણા એવું કીધું કે નીકળી જાય પથરી.
હમ
ઘણા દવાખાના ફરી હોય પણ અમે બહુ ના લાય, અમારે નીકળી જતું.
ખરેખર વાત સાચી છે, ડોક્ટર ના પાડી દે તો પણ આ અહીંયા એક આધાર હોય એમ ને.
બાર હા, અમારે નીકળી જતું. ના, અમારે નીકળી જાય, ખોટું ના કે. હા,
એટલે તમે તમારા પરિવારમાં કે તમારે ખુદને હતી?
અમારે વહુ ને જ હતા, છોકરા વહુ નથી, અમારે મટી જાય, નીકળી જાય.
હા,
એના ફરીને બીજા વહુને લાવ્યા હતા.
એટલે કેટલા દિવસ પહેલા આવ્યા હતા તમે?
અમારે જે મહિનો દોઢ મહિનો થયો હતો. હા, એમને નીકળી જાય, આવડું મોટી નીકળી જાય, જમે હોત કરી દઈએ.
અહીંયા એક શીશીમાં રાખીને, એટલે તમે વિચારી શકો છો મિત્રો, ખરેખર એ ચમત્કારને જ નમસ્કાર છે.
હા, તમારે દાંત ભાઈ દાદા હાથ.
ધન્યવાદ. અને મિત્રો એક ખાસ વાત, અહીંયા તમે મને પણ એક કુતૂહલ હતું કે આ બધા આટલા બધા ફોટા કેમ રાખવામાં આવ્યા છે? તો બાપજીના જણાવ્યા પ્રમાણે કે આ બધા ફોટા જેટલે કે જેને કે સંતાનો ન થતા, એ અહીંયા માત્ર ખાલી દોરા બાંધવાથી એમને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થયું છે. એના હિસાબથી જે પણ પરિવારો દ્વારા ખરેખર આ એક જોઈ લો તમે કે આ બાજુ સાઈડમાં ફોટા, તમે પેલી સાઈડમાં તમે ફોટા, આ બધું સંતાન પ્રાપ્તિ થાય એના કે પેલી માનતા રાખવામાં આવે કે અહીંયા કે બાપજીને ત્યાં પગે લગાડવા માટે આવે. એક બીજા પણ આપણે અહીંયા જ મહારાજના મંદિરની અંદર ભાઈ મળેલા હતા, એમને તો તમે રિવ્યુ તમે સાંભળો. તમે ખરેખર તમે એટલે કેટલા દિવસ તમે તકલીફ હતી એમને?
આ તકલીફ તો લગભગ મને બે વર્ષથી હતી. બે વર્ષથી લગભગ બહુ દવાખાના ફર્યો, ઘણી બધી જગ્યાએ જઈ આવ્યો, આયુર્વેદિક દવા પણ ઘણી બધી કરી, પણ કંઈ ફરક નહોતો પડતો. તો મારા એક સંબંધીએ મને એવી વાત કરી મને કે એક ડીસા જોડે પાલનપુરથી આગળ રસાણા ગામ છે, તો તમે અહીંયા એક વખત જાઓ તો તમારે અહીંયા લગભગ બધાને ફરક પડી જાય, તમને પણ પડી જશે. તો ભાઈ મને એવું થયું કે લાવો ભાઈ હું જોઉં. એક વખત હું અહીંયા આવ્યો તો બાપુ મને મળ્યા, બાપુ મને વાત કરી કે શ્રદ્ધા રાખો, શ્રદ્ધા ઉપર શ્રદ્ધા છે તો બધું જ છે. તો એમને મને ત્રણ દિવસનો ટાઈમ આપ્યો હતો કે ત્રીજા દિવસે તમારી પથરી નીકળશે અને નીકળી જાય, તમને કદાચ જોવામાં આવે તો લઈને અહીંયા આવજો, ના મળે તો ખાલી દર્શન કરી જજો.
હમ હમ
તો મારે ભાઈ ત્રીજા દિવસે જ મારે પથરી તેર એમએમની નીકળી ગઈ. અને મને ઘણા સમયથી મારે આવું હતું પણ મને ટાઈમ જ નહોતો મળતો, એટલે હું આજે આવ્યો છું અને પથરી પણ મેં આપી અને એ દોરો છોડાવી અને નવો દોરો પણ બાંધ્યો. અને ખરેખર આ જગ્યાનું હું માની ગયો, બહુ જોરદાર હાથ છે. બને ને તો આડાવડા દવાખાનામાં દોડવા કરતા એક દિવસ અહીંયા આવી અને દારી દોરો બાંધવાથી પથરી તો નીકળી જાય, પણ હું તો એમ કહું કે આજીવન દુખાવો પણ નહીં થાય, એની ગેરંટી હું આપું. જય નુરાસંગપુર દાદાની જય.
તમારું ગામ સર?
મારું ગામ વણોદ, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ભલો. એટલે તમે ડોક્ટરમાં તમે વિચારો કે ડોક્ટર પાસે આપણે હજારો રૂપિયા ખર્ચવા કરતો અહીંયા માત્ર દોરા દોરા ધાગાથી મટી જાય છે.
દોરા ધાગાથી જ મટી જાય અને એક બાપુ બિલકુલ એક રૂપિયો પણ નથી લેતા અહીંયા.
બરોબર. એટલે આસ્થા હોવી જોઈએ મનની અંદર તમારી.
શ્રદ્ધા મેન વસ્તુ, શ્રદ્ધા શ્રદ્ધા હોય ને તો મટી જાય.
એટલે અહીંયા અહીંયા આપણે ફોટા પણ લગેલા છે, એમાં જોઈ શકો છો કે આ બેનને કેન્સર હતું, મસા, કેન્સર, બીજા પણ અસાધ્ય રોગ હોય તો ડોક્ટર તમને ના પાડી દે કે અહીંયા ખાલી આવે ને તમારે માત્ર દોરો બંધાવવાનો, એના હિસાબે તમારે ફરક પડી જાય.
હા, એ બેને કેન્સર મટી ગયું, બોલો. હા, દોરા દોરાથી ફરક પડી જાય.
હમ
બાકી ખોટા દવાખાને દોડવાની કોઈ જરૂર છે નહીં. અને હું તો એમ કહું દવાખાને જવાય જ નહીં, અહીંયા જવાય. જો ખાલી દોરાથી મટતું હોય અને દાદાની દયાથી મટતું હોય ને તો આથી મોટું વિશેષ કંઈ હોય નહીં. ભગવાનથી કોઈ વસ્તુ મટે ને તો દવાખાનામાં જવાની જરૂર છે નહીં. તો પછી હું તો કહું અહીંયા જવાય.
મિત્રોને ખાસ જણાવવાનું કે કોઈ પણ આ વિડીયો જોતા હોય મિત્રોને પથરીની તકલીફથી પીડાતા હોય, મસાના તકલીફથી પીડાતા હોય કે પછી કોઈ પણ વા વા આવતો હોય તો અહીંયા એટલે કે આપણે ડીસાથી માત્ર સાત કિલોમીટરની દૂર, અને તમે પાલનપુર સાઈડથી આવતા હો તો પાલનપુરથી અઢાર કિલોમીટરની એક રાઈટ રાઈટ સાઈડમાં તમે કહી શકો ડીસાથી આવતા હો ત્યારે એક મોટો ગેટ બનેલો છે, એના ઉપર નામ પણ લખેલું છે.
વાહ વાહ આવતો હોય એના માટે પણ છે. હા હા,
આગળ એક રેલવે ફાટક ક્રોસિંગ આવશે, એની આગળ તમે ગામમાં તમે કોઈ વ્યક્તિને તમે પૂછી શકો ને તો પણ તમને એમની જગ્યાએ લોકેશન તમને મળી જશે. તો મિત્રો ખરેખર તમે ડોક્ટરમાં તમે દવા પણ લો છો તમે બરોબર, પણ એક વખત પથરીના દર્દીઓને ખરેખર અહીંયા આવવું અને આ બાપજીના પ્રતાપથી તમારે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ પથરી ઓગળી જશે.
સો.